આ વહેલી સવારે કોચની ટીમ રૂટ ઉપર જવા નીકળી ગઈ હોટલ પરથી, જે મતલબ એકોમોડેશન જ્યાં આપેલું છે ત્યાંથી. પોસ્ટ વિભાગના મેઇન અધિકારી, મેઇન સાહેબ આપણને લેવા આવતા હતા, મૂકવા આવતા હતા, સારું હતું. આ જે લાસ્ટ પોઈન્ટ છે પોરબંદરનો, જ્યાંથી અમને ચા ના પડી કે અહીંથી આગળ તમને ચા નહીં મળે, એટલે અહીંયા ચા પોઈન્ટ રાખ્યો છે, ચા પીવાને બધે ઉપર હતા. અને આ છે રૂટની લોકેશન, સ્ટાર્ટિંગ પોઈન્ટ. સવારનું કેમ છે બાકીનું વાતાવરણ? હવે સનરાઈઝ થાય, પ્રકાશ આવે પછી સ્પર્ધા શરૂ થશે. મને તો વચ્ચે અધવચ્ચે ડ્યુટી આપી હતી, એટલે હું રૂટ પર વચ્ચેની સાઈડ હતો. જો સ્ટાર્ટિંગ પોઈન્ટ, બીજી બાજુ ખાડી અને એક્ઝેક્ટ ખાડીની સાઈડમાં જ દરિયો. આ પારી દેખાય, પારીની ઓલી સાઈડ દરિયો છે. અમે વચ્ચે મને મૂકવા આવતા હતા સાહેબ બધા, મૂકવા એટલે કે સાથે જતા હતા, ખાલી મૂકવા સ્પેશિયલ નહીં. એમને આગળની ડ્યુટી હતી તો એ આગળ જતા હતા, મને રસ્તામાં મારે મારી ડ્યુટી હતી, હું આમની સાથે જતો હતો, નહીંતર અલગથી મૂકવા આવે એના કરતાં આમની સાથે થઈ જવાય. કેમ છે વાતાવરણ બાકી? વરસાદી વાતાવરણ છે. આ વરસાદમાં સ્પર્ધા થાય, નહીંતર મોસ્ટ ઓફલી સ્પર્ધા વરસાદમાં કેન્સલ થઈ જાય. આ સ્પર્ધા કેન્સલ નથી થતી, વરસાદનો બેનિફિટ લેવામાં આવે છે આમાં. અને રૂટ પણ સારો છે. આ રૂટ પર જ ગાડી હાલે છે અને આ બધા ઝાડવાથી ઘેરાયેલું છે, આટલું તો થોડુંક જંગલ જેવું લુક આવી જાય છે. પણ દરિયાની બાજુ, દરિયાની કિનારી પર જ રોડ હાલે છે, ત્યાં જ સ્પર્ધા છે. અને આ રોડ છે સીધો, જમણી સાઈડ થોડીક ખાડી છે, ખાડીની એક્ઝેક્ટ કિનારે, ખાડી દરિયાની કિનારી પર છે. જ્યાં જંગલ જેવું લુક છે, જેવું જંગલ જેવું લુક પૂરું થાય ને ત્યાં મને ડ્યુટી છે. હમણાં બતાવું છું. મારી જે ડ્યુટી હતી ને એ ટુરિસ્ટ સ્પોટ હતો. કેમ છે સવારની મોર્નિંગ? અમારી ડ્યુટીની લોકેશન છે. મારે અહીંયા ટ્રાફિક કંટ્રોલ કરવાનું, પોલીસ બધાને પોલીસવાળાને ગાઈડન્સ આપવાનું અને પ્લેયર્સનું ધ્યાન રાખવાનું, કંઈ પણ થાય તો ધ્યાન રાખવાનું, ટીમ સપોર્ટ દેવાનો. આટલા નાના મોટા કામ હતા થોડા. કેમ છે મોર્નિંગ? આ ડ્યુટી પર ટુરિસ્ટ સ્પોટ્સ છે.